ahmedabadમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. ગાંધી બ્રિજ પર અકસ્માત સર્જાયો હતો, જેમાં પ્રાઇવેટ એમ્બ્યુલન્સે રાહદારીને ટક્કર મારી હતી. ઇજાગ્રસ્તને એકસો આઠ મારફતે સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. સારવાર માટે ઇજાગ્રસ્તને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ગાંધી બ્રિજ પર અકસ્માત સર્જાયો, જેમાં એક ખાનગી એમ્બ્યુલન્સે રાહદારીને ટક્કર મારી હતી. ઇજાગ્રસ્ત વ્યક્તિને હાલ સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર જોડાઈ ગયા છે. હિમાંશુ, અકસ્માતની ઘટનાને લઈને શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી પ્રિયલ, જે ગાંધી બ્રિજ પર એક આજરોજ જે અકસ્માત છે તેની ઘટના સામે આવી હતી, જેમાં જે રાહદારી છે તે રોડ પર ચાલતા જઈ રહ્યા હતા. તે દરમિયાન જે એક પ્રાઇવેટ એમ્બ્યુલન્સ છે, પ્રાઇવેટ એમ્બ્યુલન્સ દ્વારા જે રાહદારીને ટક્કર મારીને જે અકસ્માત છે તે સર્જવામાં આવ્યો હતો. અને મહત્વની વાત એ છે કે જે એમ્બ્યુલન્સ છે, એમ્બ્યુલન્સમાં કોઈ પેશન્ટ હાજર નહોતું, ના કોઈ એમને કોઈ કોલ મળ્યો હતો કે ઇમરજન્સીમાં એમને જવું પડે, પરંતુ તે પૂર ઝડપે જે કાર છે તે હંકાવી રહ્યા હતા, જેના કારણે જે રાહદારી છે તે કારની અડફેટે આવી જાય છે અને જેના કારણે અકસ્માત સર્જાયો છે. જે અકસ્માત સર્જાતા જે રાહદારી છે તે રાહદારીને ઈજા પહોંચે છે, તેને માથામાંથી જે લોહી છે તે નીકળે છે, જે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો. અને જે એમ્બ્યુલન્સ ચાલક છે તેમાં તેની સામે ગુનો નોંધી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને જે રાહદારી છે તેને એકસો આઠ મારફતે હાલમાં સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવે છે. જી
જી હિમાંશુ, જે રીતે એમ્બ્યુલન્સ ચાલકે ટક્કર મારી છે, તો એમ્બ્યુલન્સ ચાલક કોણ છે, ડ્રાઈવર કોણ છે, વિગતો સામે આવી છે? શું તે પોલીસ કબજામાં છે? તેને લઈને શું વિગતો છે?
જી, ચોક્કસથી હાલમાં તો એમ્બ્યુલન્સ ચાલક કોણ છે, કાર માલિક કોણ છે તે એવી કોઈ સત્તાવાર રીતે માહિતી સામે આવી નથી, પરંતુ જે પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવશે તે તપાસ દરમિયાન જે સામે આવશે કે કાર કોના નામે રજીસ્ટર્ડ હતી, એમ્બ્યુલન્સ ચાલક કોણ હતું અને ક્યાં જે એમ્બ્યુલન્સ ચાલક છે તે કયા કામ, જે કયા કારણોસર પૂરપાટ જે કાર છે તે ચલાવીને જઈ રહ્યો હતો, તે સમગ્ર દિશામાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ જે ચોક્કસ છે જે ચોક્કસ કારણ છે તે સામે આવશે અને ત્યારબાદ જે કાર્ય કાયદેસરની જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. જી.
હિમાંશુ, સમગ્ર માહિતી બદલ આભાર.